વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં એબીવીપી દ્વારા આજે વિદ્યાર્થીનીઓના વોશરૂમના મુદ્દાને લઈને ફેકલ્ટી ડીનને રજૂઆત કરવામાં આવી છે વિશ્વવિખ્યાત વડોદરાની મહારાજા સર સયાજીરાવ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં ગર્લ્સ માટે વોશરૂમની સુવિધાના અભાવને કારણે આજે વિદ્યાર્થી સંગઠન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને આર્ટસ ફેકલ્ટીના ડીનને રજૂઆત કરવામાં આવી હતી આગેવાનોએ જણાવ્યું હતું કે સ્વચ્છતાને પણ જળવાઈ રહે રાખે તેના કારણે આ વિદ્યાર્થીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે જેથી આજે ડીનને રજૂઆત કરવામાં આવી હતી અને ગર્લ્સ વોશરૂમનું નિરાકરણ નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી આપણા સૌના ધ્યાનમાં છે કે છેલ્લા ચાર વર્ષથી એમે આર્ટ્સ ફેકલ્ટીમાં ગર્લ્સ વોશરૂમ બહુ ગંદા છે અંડર કન્સ્ટ્રક્શન છે અને અડધા તો બંધ જ છે અને અડધા સ્ટાફ માટે લોક મારેલા છે તો આર્ટ્સ ફેકલ્ટીમાં જે જ્યાં એ ફેકલ્ટીમાં જ્યાં મોટાભાગના બહેનો અભ્યાસ કરતા હોય છે તો એ ફેકલ્ટીના બહેનો જાય ક્યાં એટલે એ ફેકલ્ટી એ વિષયને લઈને અમે ડીન મેડમને આજે બહુ શાંતિપૂર્વક રજૂઆત કરવા આવ્યા છે કે છેલ્લા ચાર વર્ષથી આ વિષય છે લાસ્ટ ઇયર અમે મીમ્સ પેમ્પલેટ વિતરણ કરીને બી અહીંયા વિરોધ પ્રદર્શન કર્યો હતો એની પહેલાં મેડમને બદામ ખવડાવીને બી અમે આની પહેલાં વિરોધ પ્રદર્શન કર્યો હતો પણ હજી સુધી એ વિષયનું નિરાકરણ આવ્યું નથી એટલે આજે બહુ શાંતિપૂર્વક અમે રજૂઆત કરવા આવ્યા છે ડીન મેડમે કીધું કે ગઈકાલે જ મારી વિસી સર જોડે વાતચીત થઈ હતી આ વિષયને લઈને પણ છેલ્લા ચાર વર્ષથી આ વિષય છે ને તમે ગઈકાલે વાત કરો છો અને આ વિષય જે બેન બેનો વધારે જાય છે અને અડધી જગ્યાએ તો કેન્ટીનની બાજુમાં તો લોક મારેલો છે વોશરૂમને અને જે બહાર મેઇન ફેકલ્ટીનું વોશરૂમ છે ત્યાં તો ગંદુ જ છે ખુલતું જ નથી એટલે એ વિષયને લઈને આજે મેડમને વાત કરવા હતા અને આનું નિરાવરણ નહીં આવે તો અમે બહુ શાંતિપૂર્વક આની પહેલાં આના પછી આંદોલન કરીશું વેદ ત્રિવેદી એમએસ યુનિવર્સિટી અધ્યક્ષ આજે અમે અમારા આર્ટ્સ ફેકલ્ટીમાં ત્રણ ગર્લ્સ વોશરૂમ છે પણ એક વર્ષની ઉપર થઈ ગયું છે અને તને ત્રણ વોશરૂમ યુઝલેસ છે એનો કાંઈ મતલબ નથી એમાંથી બે વોશરૂમ છે મોસ્ટ ઓફ ટાઈમ તે લોક રહે છે અને એક જે ઓપન છે એમાં હાઇજેનિકનો જરાય પણ ધ્યાન નથી રાખવાનું આખો કચરો ને એવું પડ્યું છે અને જે વોશરૂમમાં પાણી આવે છે એનો કલર પણ પીળા કલરનો આવે છે ક્લીન વોટર પણ નથી આવતું વોશરૂમમાં પ્લસ ફેકલ્ટીમાં વોશરૂમ છે એ પણ એક વર્ષથી એમાં યલો પાણી આવે છે ક્યારેક ક્યારેક ખુલે છે તો બાકી લોક જ હોય છે કેન્ટીન પાસે પણ એક ગર્લ્સ વોશરૂમ આપેલું છે પણ એ હંમેશા લોક જ રહે છે યુઝમાં નહીં રાખતા અને બીજું જે ફેકલ્ટીની બાજુમાં વોશરૂમ છે ગર્લ્સ વોશરૂમ તે પણ હંમેશા અનાઈ જે નીકળીએ છીએ આ યુઝ કરવાનો એનો કાંઈ મતલબ જ નથી એવું તો ગર્લ્સ માટે વોશરૂમ જ નહીં આખી ફેકલ્ટીમાં તો અમારી એ માંગ છે કે અમે આની પહેલાં પણ બે ત્રણ વખત રજૂઆત કરી છે પણ હજી વોશરૂમમાં એક પણ નિકાર આવ્યો નથી તો અમે માગીએ છીએ કે જલ્દથી જલ્દ હવે થઈ જાય વોશરૂમ માટે કેમ કે આ બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે હાઇજીનને લઈને હા તો અમે અહીંયા જ રહેશું અમારી રજૂઆત જ્યાં સુધી સ્વીકારી ત્યાં સુધી અમે કોશિશ કરશું કેમકે આ તો એક એવો છે વિષય જેના ઉપર રજૂઆત છે એ એક્સેપ્ટ થવી જ જોઈએ હાઈજેનને લઈને ઈશા ચાવડા એમએસ યુનિવર્સિટી આર કે સંયોજક